આજની મારી રચના છે જાંબલી ગલીથી ચર્ચગેટ અને પાછા. જાંબલી ગલીથી બોરીવલી સ્ટેશને ચાલતા ગર્દીના લીધે દસેક મિનિટ થાય. કાંતિકાકાનો રોજનો અચૂક ટાઈમ. 10:30એ ઘરેથી જમીને સ્ટેશને ચાલતા જવાનું. 10:50ની બોરીવલીથી ચર્ચગેટ લોકલ ટ્રેનમાં બેસવાનું. ટ્રેનમાં બોરીવલીથી ચર્ચગેટ અને પાછા એમ બે વાર એટલે 4 કલાકનો પ્રવાસ રોજ કરવાનો. કાંતિકાકાને બે દીકરા અને બે દીકરીઓ. કાકા હિન્દુસ્તાન પેટ્રોલિયમમાં ચર્ચગેટમાં નોકરી કરે. નસીબદાર. 30 વર્ષની નોકરી કરી 1987માં નિવૃત્ત થયા. દીકરાઓ અને દીકરીઓને પરણાવી પોતે ઠરીઠામ થયા અને સુખનો છાંયડો ખાવાનો સમય આવ્યો ત્યાં જ મંજુ કાકીને કમળામાંથી કમળી થઈ અને કાકાને વિધુર કરતા ગયા. કાકાના બંને દીકરાઓ, મોટો તેમના જ જાંબલી ગલીના ઘરે સ્થાયી અને નાનો સ્ટેશનથી નજીક પણ અલગ રહે. 6 મહિનાના વારા બાંધેલા દીકરાઓએ કાકાને રાખવાના. નિવૃત્ત થયા પછી કાકાએ જમીને ટ્રેનમાં 4 કલાક ગાળવાનો સમય અચૂક જાળવી રાખેલો. 75એ કાકાની તબિયત ઢીલી પડવા માંડી. તબિયતે એક દિવસ દગો દીધો અને કાકા પથારીમાં જ ઢળી પડ્યા. કાકાના ઝબ્બાના ખિસ્સામાંથી એક ચિઠ્ઠી નીકળી. દીકરાઓ, વહુઓ અને દીકરીઓને ઉદ્દેશીને લખાઈ હતી. મમ્મીએ આપણને બધાને સાચવ્યા. મમ્મીના ગયા પછી હું એકલો પડી ગયો હતો. પણ તમે લોકોએ મને સાચવી લીધો. સાચું કહું તો બોરીવલી ચર્ચગેટની લોકલ ટ્રેને મને વધુ સાચવ્યો. મને ટ્રેનના પ્રવાસીઓની વાતો સાંભળવાનો મોકો મળ્યો. રહી ગયેલી જિંદગીને સમજવાનો મોકો મળ્યો. એકલા જીવવાનું શીખવાડ્યું. તમને સૌને એટલું જ કહીશ, સંબંધોને સાચવજો. સમય સંબંધોને સાચવી લેશે. પોતાને એકલા સમજશો નહીં. સમાજ બોલતો રહેશે. આપણે ચૂપ રહેવાનું છે. મિત્રો, આજની મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.
जो दिल ना लगे उसे कह दो।